નમસ્કાર, જય માતા લક્ષ્મીજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, સૂર્યદેવને જળ ચડાવતા સમયે ભૂલથી પણ ન કરો આ ભૂલો. શાસ્ત્રો અનુસાર કહેવામાં આવે છે કે સંસારના સમસ્ત મનુષ્યોને સ્નાન કર્યા બાદ સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. ત્રાંબાના લોટાથી જળ ચડાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. જળની સાથે જ અક્ષત અને ફૂલ મિશ્રિત કરીને સૂર્યદેવને જળ ચડાવવાથી સૂર્યદેવ ખૂબ જ જલ્દી પ્રસન્ન થાય છે. જળ ચડાવતા સમયે સૂર્યદેવના મંત્રનો જાપ કરવો જોઈએ. તેનાથી મનમાં સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે. જે વ્યક્તિનું સ્વાસ્થ્ય હંમેશા ખરાબ રહેતું હોય એવા વ્યક્તિએ જો રોજ સવારે સ્નાન કર્યા બાદ સૂર્યદેવને જળ ચડાવે તો એવા વ્યક્તિઓને સ્વાસ્થ્ય સંબંધિત જેટલી પણ મુશ્કેલીઓ હોય છે બધી જ મુશ્કેલીઓનું નિવારણ તરત જ થાય છે. મિત્રો, ઘણા લોકોની રાશિમાં સૂર્યની દશા સારી નથી હોતી. આવા લોકોએ સ્નાન કર્યા બાદ સૂર્યદેવને જળ અવશ્ય ચડાવવું જોઈએ. તેનાથી તેના જીવનમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી હોય તો તેનો અંત આવી શકે છે. પરંતુ મિત્રો, સવાલ એ છે કે સૂર્યદેવને કઈ રીતે જળ ચડાવવું જોઈએ તેમજ સૂર્યદેવને કયા સમયે જળ ચડાવવું જોઈએ. તો મિત્રો, એ જાણકારી શરૂ કરીએ તે પહેલાં વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને કમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, હવે આપણે એ વાત કરીએ કે સૂર્યદેવને જળ ચડાવતા સમયે આપણે કઈ કઈ વાતોનું ધ્યાન રાખવું જોઈએ. જો તમે સૂર્યદેવને જળ ચડાવતા સમયે આવી ભૂલો કરો છો તો સૂર્યદેવને જળ ચડાવો કે ના ચડાવો એ બધું એક સમાન જ ગણાય છે. તો આવો આપણે એ જાણી લઈએ કે સૂર્યદેવને જળ ચડાવતા સમયે કઈ ભૂલો ન કરવી જોઈએ. બની શકે કે આવી ભૂલોના કારણે જ દરરોજ સૂર્યદેવને જળ અર્પણ કરવાથી પણ તમને કોઈ પણ પ્રકારનો લાભ થતો નથી. તો મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ કે આપણે પૂર્વ દિશા તરફ મુખ રાખીને સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ અને જળ ચડાવતા સમયે જળના ટીપા તમારા પગ પર બિલકુલ ના પડવા જોઈએ. હંમેશા આ વાતોનું ધ્યાન રાખવું જોઈએ કે જે જગ્યાએથી તમે જળ ચડાવી રહ્યા છો એ સ્થાનથી સૂર્યદેવને આપવામાં આવતી અર્ધીનું જળ તમારા પગ ઉપર કોઈ પણ કારણોસર ન પડવું જોઈએ. જો જળ ચડાવતા સમયે તમારા પગ ઉપર જળ પડે છે તો તેને અશુભ માનવામાં આવે છે અને આનાથી સૂર્યદેવ ક્રોધિત થાય છે. તમારા પર કોઈની અશુભ દ્રષ્ટિ પણ પડી શકે છે. સૂર્યદેવને જળ ચડાવતા સમયે સૂર્યદેવના આ મંત્રનો જાપ કરવો જોઈએ. ઓમ સૂર્યાય નમઃ, ઓમ સૂર્યાય નમઃ. મિત્રો, બીજી વાત એ છે કે સ્નાન કર્યા વગર ક્યારેય પણ સૂર્યદેવને જળ ન ચડાવવું જોઈએ. ભૂલથી પણ આવી ભૂલ ન કરવી જોઈએ.
સૂર્યદેવને સ્વચ્છતા ખૂબ જ પસંદ છે. એવામાં જો તમે સ્નાન કર્યા વગર તેમને જળ ચડાવશો તો તે તમારાથી ક્રોધિત થઈ જશે અને તમે જે કાર્યથી સૂર્યદેવને જળ ચડાવતા હશો તે કાર્યમાં પણ તમને અસફળતા મળી શકે છે. મિત્રો, ત્રીજી વાત એ છે કે આજકાલ પ્લાસ્ટિકના વાસણોની ફેશન છે. તો મિત્રો, પ્લાસ્ટિકની કોઈ પણ વસ્તુથી સૂર્યદેવને જળ અર્પણ ન કરવું જોઈએ. તેના સિવાય સ્ટીલ, પિત્તળ વગેરે વાસણોનો ઉપયોગ ન કરવો જોઈએ. સૂર્યદેવને જળ ચડાવવા માટે હંમેશા ત્રાંબાના પાત્રનો જ ઉપયોગ કરવો જોઈએ. તેની પાછળનું વૈજ્ઞાનિક કારણ એ છે કે સૂર્યદેવની ઉષ્ણતાથી પ્લાસ્ટિકમાંથી ઘણા ઝેરીલા વાયુઓ નીકળે છે, જે આપણા સ્વાસ્થ્ય માટે પણ સારા નથી હોતા. ચોથી વાત એ છે કે બ્રહ્મ મુહૂર્તમાં બની શકે તો સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. બ્રહ્મ મુહૂર્ત એટલે કે સવારે ત્રણથી પાંચ વાગ્યા વચ્ચેનો સમય સૂર્યદેવને જળ અર્પણ કરવા માટેનો સૌથી સારો સમય માનવામાં આવે છે. જળ ચડાવ્યા પહેલાં તમારી નિયમિત ક્રિયાઓ પણ પૂર્ણ હોવી જોઈએ. આવું કરવાથી નવગ્રહની કૃપા જળ અર્પણ કરવાવાળા વ્યક્તિ ઉપર પડે છે. પાંચમી વાત એ છે કે અક્ષત તેમજ ફૂલ જરૂર હોવા જોઈએ. સૂર્યદેવને જળ ચડાવતા સમયે જળમાં અક્ષત અને ફૂલ જરૂર હોવા જોઈએ. જો તમારી પાસે કશું પણ ન હોય તો અક્ષતથી કામ ચલાવી શકો છો. છઠ્ઠી વાત, હંમેશા પોતાના હાથને માથાની ઉપર રાખીને જ સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ અને જ્યારે જળની ધારા સૂર્યદેવને અર્પણ કરતા સમયે નીચે પડે છે તો તે જ ધારાથી સૂર્યદેવને જોવા જોઈએ. કહેવાય છે કે આવું કરવાથી વ્યક્તિની ઉપર સૂર્યદેવની કૃપા બની રહે છે, તેમજ વ્યક્તિના મનમાં સકારાત્મક ઉર્જાઓ પણ પ્રવેશ કરે છે. મિત્રો, સાતમી વાત, જળ અર્પણ કરતા સમયે તમારા પગમાં પગરખાં પહેરેલા ન હોવા જોઈએ. જો તમે સૂર્યદેવને ચપ્પલ અથવા તો બૂટ પહેરીને જળ અર્પણ કરો છો તો સૂર્યદેવ તમારાથી નારાજ થઈ શકે છે અને તમારા જેટલા પણ કાર્યો રોકાયેલા છે તે બધા જ કાર્ય પણ આગળ નહીં વધી શકે. એટલા માટે હંમેશા સૂર્યદેવને ચપ્પલ અથવા તો બૂટ પહેર્યા વગર જ જળ અર્પણ કરવું જોઈએ. મિત્રો, આઠમી વાત, રવિવારના દિવસે જરૂર સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. તમે દરરોજ સૂર્યદેવને જળ ચડાવો છો કે ના ચડાવો, પરંતુ રવિવારના દિવસે સૂર્યદેવને જળ અર્પણ જરૂર કરવું જોઈએ, કારણ કે રવિવારના દિવસને સૂર્યદેવનો દિવસ માનવામાં આવે છે. આ દિવસે દરેક વ્યક્તિએ સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. આવું કરવાથી તમારી કુંડળીમાં સૂર્ય સંબંધિત દોષ હશે તો તે દોષ સમાપ્ત થાય છે. નવમી વાત, જો તમે સૂર્યદેવને જળ અર્પણ કરો છો તો એક વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ.
કે તમારે રવિવારના દિવસે તામસી ભોજન ન સેવન કરવું જોઈએ. સાથે જ લાલ રંગના શાકભાજી અથવા તો મસૂરની દાળનું પણ સેવન ન કરવું જોઈએ. જો તમે રવિવારના દિવસે મીઠાઈ ગ્રહણ કરો છો તો એ ખૂબ જ સારી વાત કહેવાય છે. રવિવારના દિવસે લાલ કપડાં ભૂલથી પણ ન પહેરવા જોઈએ. તો મિત્રો, હવે વાત કરીએ ઉપાયો વિશે. તો રવિવારનો દિવસ ભગવાન સૂર્યદેવને સમર્પિત હોય છે. રવિવારના દિવસે ભગવાન સૂર્યદેવની પૂજા કરવાથી ઘણા લાભ પ્રાપ્ત થાય છે. આમ તો પ્રત્યેક દિવસે સૂર્યદેવની પૂજા કરવી જોઈએ, પરંતુ રવિવારના દિવસે વિશેષ રૂપથી સૂર્યદેવની પૂજા કરવી જોઈએ. તો મિત્રો, તમારે એક તાંબાનું પાત્ર લેવાનું છે. તે તાંબાના પાત્રમાં તમારે શુદ્ધ જળ ભરીને ભગવાન સૂર્યદેવને દરેક રવિવારના દિવસે અર્પણ કરવાનું છે. જો તમે આવું પ્રત્યેક દિવસે નથી કરી શકતા તો આવું તમારે રવિવારના દિવસે જરૂર કરવું જોઈએ. આમ તો તમારે દરરોજ સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. જો તમારી પાસે પૂજા કરવાનો સમય નથી રહેતો તો દરરોજ સવારે સ્નાન કર્યા બાદ સૂર્યદેવને એક લોટો જળ જરૂર અર્પણ કરવું જોઈએ. જો તમે સૂર્યદેવને એક લોટો જળ અર્પણ કરો છો તો તમારી કુંડળીના દોષોનો નાશ પામે છે અથવા જે પણ મુશ્કેલીઓ હોય છે તેનાથી મુક્તિ મળે છે. જ્યારે તમે સૂર્યદેવને જળ અર્પણ કરો છો તો ત્યારે તમારે ગાયત્રી મંત્રનો જાપ કરવો જોઈએ. જો તમારી પાસે સમય હોય તો એકસો ને આઠ વાર ગાયત્રી મંત્રનો જાપ કરી લેવો જોઈએ અથવા તો જેટલી વાર તમે જળ અર્પણ કરી રહ્યા હોય એટલી વાર ત્યાં ઊભા ઊભા ગાયત્રી મંત્રનો જાપ કરવો જોઈએ. તેનાથી ઘણા બધા લાભ પ્રાપ્ત થાય છે. સૂર્યદેવને જળ અર્પણ કરતા સમયે જ્યારે આપણે ગાયત્રી મંત્રનો જાપ કરીએ છીએ તો આપણી નોકરીમાં જો કોઈ બાધા આવતી હોય તો તે દૂર થાય છે. નકારાત્મક ઉર્જાઓ દૂર થાય છે. રવિવારના દિવસે જ્યારે તમે સૂર્યદેવને જળ અર્પણ કરો છો તો તે જળની અંદર થોડો ગોળ નાખી દેવો જોઈએ. તેનાથી તમારી બધી જ ઈચ્છાઓ પૂર્ણ થશે. જો તમે ભગવાન સૂર્યદેવને જળની સાથે થોડો ગોળ નાખી તે જળ સૂર્યદેવને અર્પણ કરો છો તો તમારી બધી જ ઈચ્છાઓ પૂર્ણ થાય છે. ભાગ્યનો સાથ ઘણા લોકોને નથી મળતો. ઘણા લોકો એવું કહે છે કે અમારું ભાગ્ય અમારો સાથ નથી આપતું. એવામાં સૂર્યદેવને ભાગ્યના કારક અને પ્રબળ કાર્યકર્તા માનવામાં આવે છે.
તો જ્યારે પણ તમે સવારે સૂર્યદેવને જળ અર્પણ કરો છો એ સમયે તમારે ગાયત્રી મંત્રનો જાપ કરવાનો છે અને તેના સિવાય જો તમારે પોતાના લોકોનો સાથ જોઈતો હોય તો રવિવારના દિવસે ગોળ અને ચોખાનું દાન કરવું જોઈએ. તમે ઘઉંનું પણ દાન કરી શકો છો. ગોળ અને ઘઉંનું દાન કરવાને ખૂબ જ શ્રેષ્ઠ માનવામાં આવે છે અને આવું કરવાથી તમારા બધા જ કાર્ય પૂર્ણ થવા લાગશે. જો તમે આ દાન કરો છો તો સૂર્યદેવની કૃપાથી તમારા જે પણ કાર્ય રોકાયેલા હોય છે તે બધા જ કાર્યો પૂર્ણ થશે. ભાગ્યનો સાથ તમને પ્રાપ્ત થવા લાગશે. જો તમારા આત્મવિશ્વાસમાં કમી આવી રહી હોય, પરાક્રમમાં કમી આવી રહી હોય અથવા તો તમારો આત્મવિશ્વાસ કમજોર થઈ રહ્યો હોય તો એવી સ્થિતિમાં તમારે રવિવારના દિવસે તમારા માથા ઉપર લાલ ચંદનનું તિલક કરવું જોઈએ. લાલ ચંદનને જળમાં નાખીને તેને સૂર્યદેવને અર્પણ કરી દેવું જોઈએ અને પોતાના માથા ઉપર લાલ ચંદનનું એક તિલક કરવું જોઈએ. જ્યારે પણ તમે લાલ ચંદન નાખીને સૂર્યદેવને જળ અર્પણ કરો છો તો તે ત્રાંબાના પાત્રમાં થોડુંક લાલ ચંદન કિનારા પર રહી જાય છે. જ્યારે આપણે કોઈ પણ વસ્તુ પાણીમાં નાખીને અર્પણ કરીએ છીએ તો કિનારા સાથે થોડીક તો એ વસ્તુ ચોંટી જાય છે. તે પાત્રમાંથી જ અનામિકા આંગળી વડે લાલ ચંદનને તમારે લેવાનું છે અને તેનું તમારે માથા ઉપર તિલક કરવાનું છે. જો તમે આવું પ્રત્યેક દિવસે કરવા લાગશો તો નિશ્ચિતપણે ખૂબ જ જલ્દી તમારા આત્મબળમાં વૃદ્ધિ થવા લાગશે. તમારા બધા જ કાર્યો પૂર્ણ થવા લાગશે. જો તમે વેપાર કરો છો અને જે લોકોથી તમારો વેપાર છે એવા લોકો સાથે તમારા વેપારિક સંબંધો ખૂબ જ મજબૂત થશે. સાથે જ તમારા માન અને સન્માન અને તમારા આત્મવિશ્વાસમાં પણ વૃદ્ધિ થાય છે. સૂર્યદેવની કૃપા પ્રાપ્ત કરવા ઈચ્છતા હોય તો લાલ મસૂરની દાળ કોઈ પણ બ્રાહ્મણને રવિવારના દિવસે દાન કરવી જોઈએ. જો તમે બ્રાહ્મણને લાલ મસૂરની દાળનું દાન કરો છો તો તેનાથી તમારા જન્મ કુંડળીના દોષ પણ દૂર થાય છે. આવું તમે સતત સાત રવિવાર સુધી કરો છો, જેમ કે તમે દાન કરો છો અને આ રવિવારથી તમે શરૂઆત કરી અને સાત રવિવાર સુધી સતત તમે આવું દાન કરતા રહેશો તો તમને ખૂબ જ જલ્દી લાભ થવા લાગશે. સાથે જ ગ્રહ દોષથી પણ મુક્તિ મળી જાય છે.
તમારે રવિવારના દિવસે ગોળ ખાઈને કોઈ પણ કાર્ય કરવા માટે નીકળવું જોઈએ. જેમ કે સવારે ઉઠીને તમે થોડો ગોળ ખાઈ લો છો અને પોતાના કાર્ય ઉપર જાઓ છો, અથવા તો ગોળ અને ચોખાથી બનેલી ખીર તમે સૂર્યદેવને ચડાવો છો તો તેનાથી દિવસ પણ સારો પસાર થાય છે. ભગવાન સૂર્યદેવને અર્પણ કર્યા બાદ તમે આ ખીર પ્રસાદ રૂપે સ્વયં પણ ખાઈ શકો છો અને પરિવારના બધા લોકોને પણ ખવડાવી શકો છો. આવું કરવાથી તમારી અને તમારા પરિવારના લોકોની વૃદ્ધિ થાય છે. જીવનમાં તમને સફળતાની પ્રાપ્તિ થાય છે. વેપાર હોય કે નોકરી હોય, દરેક જગ્યાએ તમને માન સન્માન મળે છે. જો તમારા ઘરમાં કોઈ પણ બીમાર વ્યક્તિ હોય તો તેમને કહો કે એ એક ત્રાંબાના પાત્રમાં કોઈ પણ લાલ ફૂલ અથવા તો લાલ ચંદન નાખીને સૂર્યદેવને જળ અર્પણ કરે. આવું કરવાથી સૂર્યગ્રહ સારો થાય છે અને આત્મવિશ્વાસ વધે છે. અને જ્યારે આપણો આત્મવિશ્વાસ વધે છે તો રોગોમાંથી મુક્તિ મળે છે, નકારાત્મક શક્તિઓથી છુટકારો મળે છે, દવાઓ જલ્દી જ કામ કરવા લાગે છે. રવિવારના દિવસે આદિત્ય સ્ત્રોતનો પાઠ જરૂર કરવો જોઈએ. તમે ચાહતા હોય કે સૂર્યગ્રહનો પૂરેપૂરો લાભ પ્રાપ્ત થાય તો તમારે રવિવારના દિવસે આદિત્ય સ્ત્રોતનો પાઠ જરૂર કરવો જોઈએ. આદિત્ય સ્તોત્રનો પાઠ જો તમે રવિવારના દિવસે ત્રણ વાર કરો છો અથવા તો પ્રતિ દિવસ કરો છો તો તમારા જીવનની તમામ મુશ્કેલીઓ દૂર થાય છે. તમારા મનની કોઈ પણ કામના હોય તો તે પણ પૂર્ણ થાય છે. જો સંતાન પ્રાપ્તિની ઈચ્છા હોય અથવા તો માન સન્માન પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય, શિક્ષામાં સફળતા પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય, નોકરીમાં સફળતા પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય, તમારા જીવનની કોઈ પણ ઈચ્છાઓ હોય તે પૂર્ણ થાય છે. અને કોઈ પણ મુશ્કેલીઓમાંથી મુક્તિ મેળવવા માટે તમારો આત્મવિશ્વાસ ખૂબ જ જરૂરી છે. જો તમારી અંદર આત્મવિશ્વાસ હશે તો તમે કોઈ પણ મુશ્કેલીમાંથી મુક્તિ પ્રાપ્ત કરી શકો છો. અને આત્મવિશ્વાસની પ્રાપ્તિ ત્યારે જ થાય છે જ્યારે સૂર્ય આપણી જન્મ કુંડળીમાં ખૂબ જ સારી સ્થિતિમાં હોય. મિત્રો, એક ખૂબ જ સરળ ઉપાય અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ, તેને તમારે જરૂર કરવો જોઈએ. જો તમે કોઈ પણ મુશ્કેલીમાં ઘેરાયેલા હોય અથવા તો કોઈ પણ રીતે પરેશાન છો અથવા તો કોઈ પણ તમારી વિશેષ કામના હોય તો આ ઉપાયને જરૂર કરવો જોઈએ. મિત્રો, સૂર્યદેવને જ્યારે પણ તમે જળ અર્પણ કરો છો ત્યારે જળની અંદર તમારે એક બીલીપત્રનું પાંદ નાખવાનું છે અને આ બીલીપત્રની સાથે જ ભગવાન સૂર્યદેવને જળ અર્પણ કરવાનું છે.
આ ઉપાય કરવા માટે તમે એક તાંબાનું પાત્ર લઈ લો, એની અંદર થોડું ગંગાજળ નાખો અને થોડું સાદું જળ નાખો અને એક બીલીપત્ર નાખી દો. સાથે જ તમે અક્ષત પણ નાખી શકો છો. ત્યારબાદ તમારે ભગવાન સૂર્યદેવને આ જળ અર્પણ કરવું જોઈએ અને તમારે સાત વાર જળ અર્પણ કરવાનું છે. એક જ પાત્રનું જળ તમારે થોડું થોડું કરીને સાત વાર રોકી રોકીને અર્પણ કરવાનું છે. ભગવાન સૂર્યદેવને જોઈને તમારે આ મંત્ર બોલવાનો છે, ઓમ રીમ રીમ સૂર્યાય નમઃ, ઓમ રીમ રીમ સૂર્યાય નમઃ. તો આ રીતે આ મંત્ર બોલીને જો સૂર્યદેવને જળ અર્પણ કરવામાં આવે તો જલ્દી જ તમારા મનની બધી જ ઈચ્છાઓ પૂર્ણ થાય છે. તમારી જે કોઈ પણ કામનાઓ હોય તેને તમે ભગવાન સૂર્યદેવને કહો અને થોડો સમય માટે તમે આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરી શકો છો અથવા તો તમે એકસો ને આઠ વાર ગાયત્રી મંત્રનો જાપ કરી શકો છો અથવા તો ભગવાન સૂર્યદેવને કોઈ પણ મંત્ર છે તેનું તમે એકસો ને આઠ વાર જાપ કરી શકતા હોય એવા એક મંત્રનો જાપ કરવો જોઈએ. આ ઉપાયને જરૂર કરો, એનાથી તમારી બધી જ મનોકામના પૂર્ણ થશે. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને સૂર્યગ્રહને મજબૂત કરવાના કેટલાક ઉપાયો જણાવ્યા છે. સૂર્યગ્રહ આત્માના કારક હોય છે અને એ સૌથી જરૂરી છે કે આત્મવિશ્વાસ મજબૂત હોવો જોઈએ અને જો આપણે કોઈ પણ પ્રકારની સફળતા પ્રાપ્ત કરવી હોય તો એના માટે આત્મવિશ્વાસ મજબૂત હોવો જોઈએ, એ ખૂબ જ જરૂરી હોય છે. એટલા માટે આવા ઉપાય જરૂર કરવા જોઈએ. મિત્રો, આજનો વિડીયો, આજની આ જાણકારી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને આ ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આજના વિડીયોમાં બસ આટલું જ. હવે મળશું ફરી એક નવા વિડીયોમાં એક નવી જ જાણકારી સાથે. જય સૂર્યનારાયણ, જય માતા લક્ષ્મીજી. ધન્યવાદ.